જિલ્લા પોલીસ વડા દ્વારા આગામી રથયાત્રાને લઈ પેટ્રોલિંગ યોજવામાં આવેલ. ભાવનગર જિલ્લા પોલીસ વડા દ્વારા આગામી અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે, ત્યારે આગામી રથયાત્રાને લઈ ભાવનગર જિલ્લા પોલીસ વડા દ્વારા પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર સુભાષનગર જગન્નાથ મંદિર ખાતેથી લઈ ભાવનગર શહેરના રથયાત્રાના રૂટ પર પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ.
ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર ખાતે ગુજરાતની સૌથી લાંબો વખત ચાલતી રથયાત્રા નીકળતી હોય છે, જે આશરે ચૌદ કલાક જેટલો લાંબો સમય ભાવનગર શહેરના જાહેર માર્ગ ઉપર ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે. આગામી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર શહેરમાં ચાલીસમી રથયાત્રાનું આયોજન થનાર છે. આ આયોજનના ભાગરૂપે આજે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી શ્રી સિંઘાલ તથા શહેરના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ, તમામ પીએસઆઈ શ્રી, ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ, એલસીબી અને એસઓજીના તમામ અધિકારી કર્મચારીઓ સાથે રાખી સમગ્ર રૂટ ઉપર વાહનો દ્વારા પેટ્રોલિંગનું એક આયોજન કરવામાં આવેલું છે. રૂટના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલ છે. અગાઉથી તૈયારી કરવાનો મુખ્ય મકસદ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલા લાંબા રથયાત્રાના રૂટ ઉપર કોઈ જગ્યાએ રસ્તાનું રિપેરિંગનું કામ ચાલતું હોય, રસ્તાની બાજુમાં જૂના કોઈ મકાનોનું રિપેરિંગનું કામ ચાલતું હોય કે નવા કોઈ બિલ્ડિંગ બની રહ્યા હોય તેનું એસેસમેન્ટ કરવાનું હતું. નવા પોલીસ અધિકારી કર્મચારીઓ ભાવનગર શહેરમાં ફરજ બજાવતા હોય તો સમગ્ર રથયાત્રા રૂટથી વાકેફ થાય એ આનો બીજો મકસદ હતો. સાથે સાથે શહેરના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે છેલ્લા એક વર્ષમાં બનેલા ગુનાઓનું એસેસમેન્ટ કરી રથયાત્રા સંબંધી અસામાજિક તત્વો વિરુદ્ધ જરૂરિયાત મુજબના અટકાયતી પગલાં લેવા માટેની પણ આજે ચર્ચા કરવામાં આવેલ છે.